તો જુનાગઢના જોશીપુરાના સુભાષનગર વિસ્તારમાં એક મહિલાએ રાજકોટના યુવકને વોટ્સએપ ચેટના માધ્યમથી મિત્ર બનાવીને સંપર્ક કરી ફસાવી જુનાગઢ બોલાવી ફરિયાદીના કપડાં કઢાવી પોતે નગ્ન થતા ફરિયાદીએ જતું કર રહેવાનું કહેતા અન્ય આરોપીઓ આવી જઈને મોબાઈલમાં તારા નગ્ન ફોટાઓ છે, તારા ઉપર બળાત્કારનો કેસ કરવાની ધમકી આપીને આરોપીઓ દ્વારા પૈસાથી સમાધાન કરાવી લેવાનું જણાવી અને પચીસ લાખ આપવા પડશે તેમ જણાવીને ચોપડામાં ફરિયાદીના હાથે લખાણ કરાવી સાત લાખ આપવા પડશે, નહીતર પતાવી દઈશ તેવી ધમકી આપી હતી. અને ફરિયાદીના હાથમાં પહેરેલ સોનાની ચાલીસ હજારની વીંટી તેમજ આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ બળજબરીથી કઢાવી લઈને ગુનો કર્યાની ફરિયાદ બી ડિવિઝન પોલીસમાં નોંધાતા ચકચાર મચી ગઈ હતી. બનાવની ગંભીરતાને લઈને જુનાગઢ એસઓજી દ્વારા સીસીટીવી ફૂટેજ અને બાતમીદારો મારફતે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન આરોપીએ જે રૂપિયાની માંગણી કરેલ તે હની ટ્રેપમાં રૂપિયા જુનાગઢ ધોરાજી ચોકડીથી ઝાંઝરડા ચોકડીની વચ્ચે આવેલ હિંગળાજ હોટેલથી આગળના ભાગે લેવા માટે આવવાના છે તેવી હકીકતના આધારે એસઓજી ટીમ વોચમાં રહેલ અને બે આરોપી બાઇકમાં આવતા પકડીને પૂછપરછ કરતા બનાવમાં બીજી મહિલાઓ પણ આ હની ટ્રેપમાં સામેલ હોવાથી અને તેમની મહિલાઓને પણ ઝડપી કાર્યવાહી કરી હતી. હિના કાનજી વાઢેર, નિયોજિત નરસિંહ ઠુમ્મર, રાહુલ સુરેશ પરમાર અને હિના રમેશ વિરડિયા હોવાનું જાણવા મળ્યું છે.
જુનાગઢના જોશીપરા વિસ્તારમાં બોલાવી તેની સાથે સૌપ્રથમ મોબાઈલથી મિત્રતા બાંધી વોટ્સઅપ ચેટ કરેલ. ત્યારબાદ પોતાના ઘરે અહીંયા જોશીપરા બોલાવેલ એવું બહાનું બતાવી અને આ જે યુવતી છે હિનાબેન કાનજીભાઈ વાઢેર, તેમને બંને ન્યૂડ થયેલા અને આ જે ફરિયાદી છે તેના આ પ્રકારના ફોટો પાડી લીધેલા. ત્યારબાદ અન્ય શખ્સોને બોલાવી, જેમાં અન્ય આરોપીઓ છે નિયોજિત નરસિંહ ઠુમર, રાહુલ સુરેશભાઈ પરમાર, હિનાબેન રમેશભાઈ વિરડિયા અન્ય અને અન્ય એક શખ્સ, કુલ મળીને આ પાંચ શખ્સોએ છે આરોપીને જણાવેલ કે તારા છે એ ન્યૂડ ફોટો છે અમને.